નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ત્રણથી દસ એપ્રિલ બે હજાર પચીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની માહિતી તેમણે આપી છે. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને લોકો આકરા તાપ સાથે અસહ્ય ગરમીનો અહેસાસ કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને અશોકભાઈ પટેલ તારીખ ત્રીસ માર્ચથી ચાર એપ્રિલ દરમિયાન જે આગાહી આપી હતી તે મુજબ ચાલીસથી સાડા બેતાલીસ વચ્ચે તાપમાન રહ્યું, તે અનુસંધાને નોર્મલથી નીચું હતું, જે નોર્મલથી ઊંચું આવી ગયું છે. જેમ કે અમદાવાદમાં ચાલીસ પોઈન્ટ પાંચ, પોરબંદરમાં ચાલીસ પોઈન્ટ છ અને પોરબંદરની આજુબાજુના વિસ્તારોમાં પણ હીટવેવનો માહોલ જોવા મળેલ છે. ત્યારે દસ તારીખ એટલે કે ત્રણથી દસ એપ્રિલ સુધીની આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે આગાહી સમયમાં પવનની દિશા છે તે મુખ્યત્વે પશ્ચિમી તો ક્યારેક ઉત્તર પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાશે. તો ત્રણ અને ચાર એપ્રિલ દરમિયાન પવનની ઝડપ છે તે દસથી અઢાર કિલોમીટરની રહેશે અને પાંચથી દસ એપ્રિલમાં પવનની ઝડપ વધશે, જે બારથી પચીસ કિલોમીટરની રહેશે અને ઝાટકાના પવન છે તે વધુ કિલોમીટરની ઝડપે ફૂંકાશે અને સાંજના સમયે પવનનું જોર વધુ રહેશે. આકાશ મોટાભાગના દિવસોમાં ચોખ્ખું રહેશે. તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં નોર્મલ મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી ગણાય, તો ત્રણથી પાંચ તારીખમાં ચાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે અને છથી નવ એપ્રિલ દરમિયાન તાપમાન વધવાની શક્યતાઓ છે અને તાપમાનનો પારો બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે જશે. તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કેટલાક વિસ્તારોમાં હીટવેવનો માહોલ રહેશે. દસ તારીખથી તાપમાનમાં આંશિક ઘટાડો થવાની સંભાવના છે અને છથી નવ એપ્રિલ દરમિયાન ગુજરાત સાથે સાથે રાજસ્થાન અને નોર્થ વેસ્ટ એમપીના ભાગોમાં પણ હીટવેવની શક્યતાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આભાર.